Good morning my YouTube friends, welcome back to our new blog. દાયરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં. જો સરસ મજાના ચા પાણી પીએ ને બસ આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો મોર્નિંગ થઈ ગઈ છે ને થોડું ઘણું કામકાજ ને આમાં આડું હીરામણનું નાન તેન કરવાનું બાકી છે હજી. ને વાગી ગયા છે ઓલરેડી સાડા આઠ. તો હાલો ધીરે ધીરે કામ કન્ટિન્યુ કરીએ. ને બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે બનાવવાની છે મસ્ત મજાની વઘારેલી ખીચડી, લીલી ડુંગળી ને ટમેટું ને મરચું ને નાખીને. મસાલો ઓલરેડી સડે જાય, પાકે ગો, નાખ દીધો. તો હીરામણ બિરામણ કરીને પરવારી ગયા છે ને મમ્મીને સોનું બે ગયું કીપા ઉતારવા માટે. મને કહે કે તું ઘેર થોડું ઘણું કરીને. મેં કીધું હા. તે હંજવારી કાઢી નાખ્યું. હીરામણને ઠામો જ વિસરવાના બાકી છે ને એ પહેલાં મેં કીધું થોડું ઘણું જેવું થાય એવું કામકાજ કરી તો બપોરાનું બધું આજ કરવાનું મારા ઉપર છે ને આજ કરવાનું છે સોરીનું શાક. તો મેં કીધું હાલો પહેલાં હે ને સોરી સરસ મજાની બાફા મૂક દે, પછી ઠામ વિસરી નાખા, હંજવારી તો કાઢી નાખ્યું ને પછી રોટલા પાણીનું ધીરે ધીરે કર્યું. એમાં ઠામને આમ તેમ કરલા તો સોરી બફાઈ જાય. મમ્મી હે ને ઓલરેડી હજી પલાળી દીધી હતી કે કાલે સોરીનું શાક કરું. સોરી મસ્ત મજાની પડી, બાફવા મૂકી દઈએ. મજાને ઘર લીધા ને આપણે હાલે સોરી વઘારવાનું કામકાજ. ગ્રેવી ઓલરેડી નાખી દીધી, લીલી ડુંગળી, સુકલ ડુંગળી, ટમેટું. ધીરો ધીરો તાપશે, મસ્ત મજાનો વઘાર સડે જાય તો પછી સોરી નાખીએ. રોટલા ઓલરેડી ઘર લીધા ને સોરીનું શાક મસ્ત મજાનું મેં કીધું વઘાર નાખા, સુલો ચાલુ હતી ને મમ્મી નહીં પણ આવે ગયા અગિયાર વાગ્યા, જરાક તડકો ઠેગો ત્યાં તી કુંડાને ટાંકાને ભરવાનું કામકાજ કરે. એ આ બે ટાંકા તો ભરી લીધા ને આ ટાંકો ભરવાનું, રસોડાનો ટાંકો ભરવાનું કામકાજ ચાલે ને ભેગો મન થાય કે ત્રાબોય ધોવાઈ જાય એમાં. હા સોનલબેન, હાંધો કાઢી નાખજે, ત્રાબો ધોવાઈ જાય. મારું બાપ લે જોતા ખરી, એ તો હું લે લે હાલ ઓલી કરે તો એને આમાં જેકલાના પગલા થયા ને તો ધોવાઈ જાય ત્રાબો. ફરફરે આપણી સરસ મજાની હુકાય. હે, મને થાય કે આ તો જરાક થઈ જાય હુકાય એટલે, જો કે થઈ જાય એવા થાસી એવા હાંજ પડે ને હુકાય તો ખબર પડે તરવામાં કેવી થાય. અરે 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 અરે, જો કેટલો કદડો નીકળ્યો. એટલે પેલા મેં કીધું તું તાર નો મહિને. આગલી બ્રેક રાખ. કેણી ભહ તું? તારે નાવું ચકલા, નાવું તારે? હાલ ઉતરે હેઠો હેલે.
રવિ, આ બંધ કર દે.
કરે
વૈશમાંથી ને
એની કામ કેવાય ખબર?
કામ
ઓલો
ગાજર ના વેચમાં એને કામ કેવાય
કેવા કોઈ છે કે
ગજરો. માં કામ કે ખબર? કૂતરો.
નારેળ કોકી એમાં તારે કામ કરવું ખાવાનું.
બહુ ઝૂમ થઈ ગયું. મસ્ત મજાનું બપોરા પાણીનું થઈ ગયું છે એકદમ રેડી ને વાગી ગયો છે એક ફીટો ફીટ. આપણે બપોરા કરવાની ઈચ્છા થતી નથી, કારણ કે આસો ડૂસો આસો ડૂસો ચાલુ જ છે સવારનું, જલેબી કીક ને કીક.
મામુ તો બધું કે ભાગી ગયો.
હે.
અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા ચાર ને બપોરે જરીક વાર હેને બેબીનું લંબાવી ગયું, બસ હમણાં જ ઉઠ્યું. અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા ચાર ને એને ટાણા ટકવીને નીંદર આવે એટલે અઢી ત્રણ વાગે ટુકડી. તો એવું બધું છે ને મમ્મી ને ભાઈ ને બે ગયા અઢી વાગ્યા, ખાઈ પીએ ને બે અઢી વાગ્યાને કહેતા હતા, અઢી વાગે નીકળ્યા હતા પોરબંદર ભીને જોવા માટે, કારણ કે ભી વેસન નાખી હતી હે ને મમ્મીને લેવાનો વિચાર ઓછો હોય ને દૂધણા પૂરતી થોડુંક ટાઈમ હાલે એ લેવી હી ખરી. તો એવું બધું હે, મેં તાજી નથી લેવી, પારેટું જેવું જડે જાય ને તો કીધું કે નહીં, એમાં જ્યાં સિંધાડે ત્યાં જોવા જાય ને દોવરાવા જાય ને એવું બધું. અત્યારે ને પોરબંદર જોવા ગયા અઢી ત્રણ વાગ્યાને, કારણ કે હેને હેરમાં ભીહું ત્રણ વાગે દોવાતી હોય, દૂધ ને આન તેને લગવા જતા હોય ને એટલે. ને તાજી ભીં તો એવા હાટું નથી લેવી કે કારણ કે કોઈ કોઈ ખાવાનું હે નહીં. મમ્મી કહે કે દૂધ આવે નહીં બરોબર હે કે રોગું ભીનું કરવું ને આન તેની કે હું કે એકલી ખાવાવાળી હે. પણ હમણાં અમે બધા ઘેર છે ને બે ત્રણ મહિના હું હજી રોકાઈ હતી. મમ્મી કે દૂધાણા હાટું છે ને તારા હાટું થઈને દૂધાણું હોય તો ઘરમાં મીમન મહિના આ ને તેને આવતા હોય તો ટેકો રીએ ને ઘરનું સાહ દૂધ જડે. તો એવા હાટું થઈને વિચાર કરે કે લે લઈએ હતી જોવા કાં હે કામ કરે ને આવે. મેં કીધું સાડા ચાર થઈ ગયા, ઉઠ્યું સોનલે બેન આગળ બે ફોન કરીએ કામ કરે ક્યાંક પી ગયા કાં પછી કોઈક રિલેટિવના ઘરે ગયા હોય, કલાક એક થઈ ગયા એને હવે તો આવવા જોઈએ. તો એવું બધું હે. એ જો સોનલબેન મસ્ત મજાના ચા પાણી મૂકે તો પીએ. પીવાનો વિચાર હે સા સોનલ કરી દેવાનો થાય તારે કે નથી કરી દેવો?
કરી દઈએ બીજું કામ.
તમને ના થોડું પડાય કઈ.
ના, તમને ના પડાય.
મને આજ સવારે હે ને મલક કામ કરાવ્યું એટલે હે ને અત્યારે સાદા કરી જ દેવું જોઈએ.
બહુ કામની છે અમારે રેખાબેન, એટલે પછી માગે દેવું પડે.
હમ हम्म मैंने आपके पास सोने की लंका नहीं मांग ली जो आप मुझे दे दोगे। <laughs> એક વીસ રૂપિયાની ચાય ની અડારી માંગી.
વીસ રૂપિયા પૈસાની થોડી કિંમત હે, એની કિંમત તો બનાવી દેવાની છે.
हाँ कीमत ये भी बात सच है आपकी।
ચા બનાવવામાં તો ટાઈમ કાઢવો એ બહુ મોટી વાત છે. એ પછી
ઓહ ઓહ ઓહ, એ વાત હાસી હાસી હે તમારી. ટાઈમ કાઢવો એ જરૂરી હે. પૈસાની ક્યાં કિંમત જ છે? જો કે કિંમત હાસી રૂપિયાની જ છે અટાણે, માણસની કઈ કિંમત ને પણ બધી કહેવતની કહેવાની વાતું હે. ને પછી હે ને નાવા ધોવાનો વિચાર હે, જો આગમન થાય તો,
ના ભાઈ,
નકર પછી આરો કરી જવું. હે એવું હાસું કામ.
It's going on.
આઠ નારિયેળ રહ્યા હે, આઠ દી હાલશે આ રવિવાર.
ઓ પછી
પછી હરિભજન કરવાના.
પછી શ્રી રામ જય રામ જય જય રામ.
પછી ખાવ પછી પછી કઈ એમડી નારિયેળ યુએ ગઈ કે નામ નારિયેળ આ હે, પણ આમાં જે આવ્યા ને
એ તો કઈક મેળ કરી લેશું.
હા એ હે બા ઘડીએ છે, ભગવાનની દયા હે આપણી ક્યાં વાંધો.
ભગવાનની દયા અપરંપાર છે.
તું આ ફોડે સારી તોડાવી દીધા.
હા, એ જ કામ છે મારું તો ફોડવાનું.
અને મને અત્યારે નારિયેળ પીવાનું મન થયું, કારણ કે આજ સવારે પીધું નથી, બે દિવસથી નથી પીધા ને. શું કાસા હે હમણાં હે ને, આ કોની લુંગ હતી ને એમાં કાસા હે બધે.
હા,
આવી તો ઓલી કોની લુંગમાં પાકલ હતા ને ટોપરું નહોતું નીકળતું, કાસા તોડવાનું મન નહોતું થતું. આજ તમે કીધું તોડવા દે ને, મીઠા મીઠા પીવાનું મન થયું. સાદા ઘારુકનો પીએ લીધો ને સોનલી હે ને કપડા બપડા ધોઈ નાખ્યા ને હુકવે નાખ્યા.
રેખાએ હુકવાન મી ધોયા.
હા, એવું બધું બે બીનું કર્યું ને હવે નારિયેળ પાણી પીવાનું મન થયું. પાણીનો વેસ્ટ જ કરે એને મોઢું જોવો.
પણ મને ખબર હતા કે પાણી નહીં કરીએ.
એવું નીકળી હતી ધીરે ધીરે ન તારા ઓલું કરાય.
પણ તું જો ને કે આ તોડે નાખી, તોડે નાખી, પાછું તો સાઈડમાંથી નીકળ્યું, વીસમાંથી ન નીકળ્યું.
ભરો આલો ઝડપ કર, ઉડાડે પાણી ન્યા કેમતી હે આની હે ને.
હા, ઢોરાણું નહીં નકરાણી.
ચલો વાહ, એક નારિયેળમાંથી એક ગ્લાસ ભરાણો.
વાહ, ચાલો વીસ રૂપિયા આપો બેન.
હમણાં આપું બેન વીસ રૂપિયા. પાણી પીને પછી ચાખીને કહું, જો મીઠું હશે ને તો આપશું.
તો આપશો? મીઠું હોય તો ચાલીસ રૂપિયા.
હા, ને આમાં ટોપરું કાઢજો હોય તો.
तो कैसे कैसे लोग रहते हैं यहाँ पर। સલાહ હે નથી કરતી કે સોનલ પીવું તારે કે આપા કે
નો પીવાય તારાથી.
મારાથી ન પીવાય.
થોડુંક સેલરી અંદર પીવાય
જોતા ખરી નો ટોપરું દીએ, નો નારિયેળ પાણી દીએ. એ વિડીયો હાટો જો ઓફર કરે
એટલું
દી નહીં. તું ગમે તો બહુ પીએ, તમારે ના નારિયેળિયું ને
કવાડો કર, કવાડો
એ રાત તો રાખ, આગળ તોડ દઉં.
એકમાંથી ટોપરું
આમાંથી તો કઈ નીકળ્યું નહીં રોગો.
કાસું હે.
કામ કહેવાય, મહેનત માથે પડે ગઈ.
એ થતું હતું કે તોડાય જ નહીં, એમાં પાણી મીઠું નું નીકળ્યું, મીઠું આમાં જ નીકળ્યું, કારણ કે આ સળાવ થઈ ગયું જરાક. આમાં ટોપરું નીકળીએ હે, આમાં સી કવાડું લે, ઝડપ કર.
હા હા,
જરાક ખાધા જેવું ટોપરું નીકળ્યું.
કુચા કાલ તું ખાલ.
Thank you Sonu.
Welcome.
આલે તો પકડતા. તો મમ્મીને જોવા ગાતા ભીની, ફાઇનલી આવ્યા લેન ભીની. જો ઉતારે હજે મેટાડોરમાંથી ઉતારીને ખરખી ઉતારવાની વ્યવસ્થા કરે ને પછી ઉતારશે. અહીંયા પાડાને પડ્યા તો તમે ને દુઃખનું ભી લેવું લેવું કરતા હતા, ત્યાં જ લેવે આવ્યા ને જોવા ગયા ને લઈને આવ્યા ને. એ હાજુ જે અમારી ભી હતી એવું રૂપતા ને જરા ખીંગડા મોટા હે, પણ ગદ આઈ જો એ અસલ હે રૂપારી ભી લોહીવાળી છે.
એ પછી થઈ જાય.
ભડકે ભાઈ કે બધાને ઢેરે મોરે ઊભો. અત્યારે તો દોવા લીધી ની માં, દોવા લીધી ને કાલે દોવાની થશે હવે, કાલે નહીં હવેરી.
આથી કાલે કામ થયું?
જઈ જોવે એને અજાણ્યું લાગે ને ઈ હવારી જ થાય.
કાલે નહીં પણ હવારે
હા
હું છે કને હા પાણી ભારી આવડે.
હાલ ચલો થોડી હીખાડા. ના તારે પડવું તારે હું થોડી ભેગી બેન હીખાડા ગઈ
આખું કેમ બાંધવાનું આ?
લે લીધું ભીની બાંધવા હાટુ. તો ફાઇનલી આજે દુજાણા વાળા થઈ ગયા. તાજી વ્યાણ એટલે પારેટું હે, પણ અમારે ઘરમાં આરામથી હાલીએ ને તોડીએ કઈ મેં તો એવું બધું છે. મમ્મી જાય છે મને મર હું જાય વાહ લગન સોના લાવે ભાઈ ની હવે કપાહિયાની ગુણ લેવા જવાનું છે. હા માં મળી ઉઠાડજો હું આવી.
તું કાં ઉઠ નવ, સાડા આઠ, નવ, પૂણા આઠ.
એ તો હું આવે ને વા કાયમ સો વાગે ઉઠા હે ને,
આથી તો કાકા આમ
વા ત્રણ વાગે રેતી દોતા ને આપણે હવે સો વાગે દો લીધું ને
બે તો
રેખું ત્રણ વાગે
હેરમાં કેવું ટાણું હોય બપોર પછી ને ત્રણ વાગે દોવાની, ઓલો બે વાગે ત્રણ વાગે ને રાતના પણ બે ત્રણ વાગે દો લેવાનું. તો ત્યાં એને લગભગ જતા હોય ને આમ તેને એટલે ઈ ટાણું હોય દોવાનું ભીની.
આય ડેરની દિવસ લગભગ.
તે મમ્મી કે હવે સો વાગે ઉઠવું જોઈએ, મેં કીધું હું ઉઠી. તો એવું બધું હે, નાવા ધોવાનું હે.
ટાઢો પોર સાવકો હે,
ટાટો પોરી એકદમ મસ્ત હે.
એટલી જ રેખાબેન ફેંકે.
ઓગણી
ચાલે બાપા અત્યારે કરમે
જોઈએ કોણ ઉઠે તો હવે.
બે ત્રણ ચાર
હાલ જોઈએ,
હા જોઈ રહી હે.
પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર
હાલો હાલો.
તો એની સાથે જ આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરું.
બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ.
વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ કાલના વ્લોગમાં.
ઓલા દૂધમાં કે બે લીટર હવારી
બે લીટર હોય ને
લેતો જાય અહીંયાથી
ને જ જતો અથવા લેતો જાય, અટાણે ફોન કરી દેવાય.
કે અમારે હવે ભેંસ વાળા થઈ ગયા છે, બે લીટર જોતું નથી પણ બે લીટર લેતા જાજો તમે ડેરીએ.
બસ બસ બસ, એ એ એ જ વસ્તુ હું કહેવા માંગુ.
તમારે પૈસાનો હિસાબ થાય,
હું ક્લિયર કરા.
લેવામાં હાથ રાખવાનો ને દેવામાં હાથ રાખવાનો.
કેટલા પૈસા થયા ફોન કરી દેજો.
દૂધ લીધું ત્યાંથી એનો તો હિસાબ દેવો પડે ને બસ. આ ચલો તો બાય બાય, મળીએ કાલ બ્લોગમાં.